એના એટલું ખતરનાક હતું કે સ્થળે તો ડ્રાઈવર તો થઈ આગળ એક પછી ચૌદ કે પંદર વર્ષી હતી છોકરી હતી એનું થોડું એ હતું અને સાઈડમાં રહ્યા હતા એમનું થોડું હતું કે બેના પહેલાં કાઢ્યા અમે ધીરે ધીરે ટ્રાફિક વાળા આવ્યા ઘણા બધા આવીને અમે એકબીજાને કાઢ્યા ડ્રાઈવર એકલાને કાઢવામાં એકથી એક દોઢ કલાક થઈ ગયો ના કઈ જગ્યાએ એક્સિડન્ટ થયું આ બિલોદરા

શું ઘટના શું બની ઘટના સ્થળ હું રોડ ઉપર ચાલવા વોકિંગમાં નીકળ્યો તો અને ધડાકા અવાજ આવ્યો એટલે બધી ગાડીઓ એકસો આઠ જેવો અમનો અવાજ ખૂબ સંભળાયો એટલે અમે દોડી ઉપર રોડ ઉપર આવી ગયા એક્સપ્રેસ ઉપર અને ત્યાં આવીને જોયું તો ઘટના સ્થળે બહુ ભયંકર ઘટના બની જેમાં ત્રણ લોકો તો ત્યાં મૃત્યુ જ પામ્યા હતા એક ડ્રાઈવર એક બેન હતા વિધવા જેવા હતા કંઈક અને ભાઈ જે રોડ ઉપર મૃત હાલતમાં પડેલા અને અમે આગળ ગાડીમાં જોયું તો બીજા મિત્રો અમારે પહેલાં આવી ગયા હતા એ પણ ડ્રાઈવરને કાઢવામાં ખૂબ મહેનત કરી અને એટલો ભયંકર એક્સિડન્ટ હતો કોરોના કે ડ્રાઈવરને કાઢવામાં દોઢ બે કલાકના છોકરાઓએ આજુબાજુના ખૂબ મહેનત કરી અને ટ્રાફિક પોલીસ બી આવી ટ્રાફિકને હટાવવાના બી પ્રયત્નો કર્યા અને અંતે અમે એક ટ્રેન આવી એનાથી પણ અમને ડ્રાઈવરને બહાર કાઢી અને અમે એક ધીરજનો શ્વાસ લીધો શેની સાથે એક્સિડન્ટ થયેલો એક્સિડન્ટ તો અમને ખબર નથી પણ પછી ગાડીને આગળ આવીને અમે થોડું જોયું તો આગળ એક ટ્રક આડો થયેલો હતો અને એક ત્યાં ગાડી જીજો ફાઈવ નંબરની ગાડી હતી એટલે આ જે મૃતક છે બધા કંઈ જેવું જાણવા નહીં સાહેબ કોઈ જાણવા નથી મળ્યું કે કોઈ આઈડી પ્રૂફ મારા અમારા હાથમાં આવી ટૂંકમાં ત્રણ જણના મોત થયા હતા ત્રણ જણાને એક કંઈક પંદર એક વર્ષની દીકરી હતી અને એક ભાઈ બીજા એક એમનો પગ ભાગી ગયો છે એવું જાણવા મળ્યું છે અને એ હોસ્પિટલમાં થઈ જવાનું اڏو رهه ٻه گهڙي کي ڏيتا جو جيلان ههڻا نو بره بلا بيتو پاچو مان نٿو نايتو تيار ما گودي ڏيتا اڳي ني پاتيه उبرو هيلپر